સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે લિંબાયતમાંથી પિસ્તોલ સાથે દાનિશને ઝડપી પાડ્યા બાદ તેને વેચાતો દેશી પિસ્તોલ આપનારા યાસીને પણ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. યાસીન જમીન દલાલનું અપહરણ કરવા મધ્યપ્રદેશથી તે પોતે પિસ્તોલ લાવ્યો હોવાની કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે લિંબાયતમાંથી હેર સલૂનનું કામ કરતા દાનિશ સિદ્દીકીને બે દિવસ અગાઉ દેશી પિસ્તોલ અને કાર્ટ્રીજ સાથે ઝડપી પાડ્યો હતો. જેની પૂછપરછ કરતા તેને લિંબાયતમાં જ રહેતા યાસીન કુરેશીએ પિસ્તોલ વેચાતી આપી હોવાની કેફિયત રજૂ કરતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે લિંબાયતમાંથી જ યાસીન કુરેશીને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી વધુ બે દેશી પિસ્તોલ કબજે લીધી છે અને પૂછપરછ કરતા લિંબાયતના જમીન દલાલનું અપહરણ કરવા માટે તે મધ્યપ્રદેશના બડવાની જિલ્લાના સેંધવા ખાતે રહેતા જુનેદ પાસેથી ત્રણ પિસ્તોલ લાવી હોવાની કબૂલાત કરી હતી. તેમાંથી જ એક પિસ્તોલ દાનિશ સિદ્દીકીને વેચી હતી. આ તો ક્રાઇમ બ્રાન્ચે હથિયારોના સોદાગર યાસીન કુરેશીની ધરપકડ કરી છે. તેણે અગાઉ પિસ્તોલ લાવી વેચી છે કે કેમ સહિતના તમામ પાસાની તપાસ શરૂ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.